સુરત નવી સિવિલ હોસ્પિટલમાં માનસિક બીમાર દર્દીએ મહિલા રેસિડેન્ટ તબીબને વાળ પકડીને માર મારતા હોબાળો થયો હતો. ભારે હંગામામાં હોસ્પિટલના ડોક્ટર સહિત સ્ટાફે દર્દીને મેથીપાક આપ્યા બાદ ખટોદરા પોલીસને જાણ કરી હતી. આ ઘટનાની જાણ થતાં આરએમઓ સહિતના અધિકારીઓ રાત્રે જ દોડી આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સિવિલ તંત્ર દ્વારા પોલીસ કમિશનરને મળી બે પોલીસ જવાનોની માંગ કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં ઝાકીર મિર્ઝા પરિવાર સાથે રહે છે. તે મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેના સંતાન પૈકી ચોવીસ વર્ષીય સાબિરને છેલ્લા સાતેક વર્ષથી માનસિક બીમારી છે, જેથી તેની દવા પણ ચાલે છે. બુધવારે સાંજે તે ઘરમાં પરિવાર સાથે મારામારી કરી હતી, જેથી લિંબાયત પોલીસ તેને પોલીસ મથકે લઈ ગઈ હતી. ત્યારબાદ લિંબાયત પોલીસ મથકથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં તેને ઇમરજન્સી વિભાગમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તે બેડ પર સૂતો હતો. ત્યારે તેના બાજુના બેડ પર સૂતેલા દર્દીને મહિલા રેસિડેન્ટ ડોક્ટર સારવાર આપી રહ્યા હતા. તે સમયે અચાનક સાબિરે ડોક્ટરના વાળ ખેંચી તેને મારવા લાગ્યો હતો, જેથી થોડા સમય માટે હોસ્પિટલમાં ડોક્ટરોમાં ભયનો માહોલ સાથે અફરાતફરી સર્જાઈ ગઈ હતી. જોકે ઘટનાને પગલે હોસ્પિટલના ડોક્ટર અને અન્ય સ્ટાફે ભેગા થઈ ગયા હતા અને દર્દીના હાથમાંથી મહિલા ડોક્ટરને બચાવી તેને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો અને ફરજ પરના મેડિકલ ઓફિસરને ઘટનાની જાણ કરવામાં આવી હતી, જેથી મેડિકલ ઓફિસરે ખટોદરા પોલીસનો સંપર્ક કરી દર્દીને પોલીસના હવાલે કર્યો હતો. ઘટનાને પગલે હોસ્પિટલના અન્ય ડોક્ટરો પણ તાત્કાલિક ઇમરજન્સી વિભાગમાં દોડી આવ્યા હતા અને સિક્યુરિટી ગાર્ડ તેમજ હોસ્પિટલની સુરક્ષા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ઘટનાની જાણ થતાં આરએમઓ કેતન નાયક સહિતના અધિકારીઓ રાત્રે દોડી આવ્યા હતા અને મામલો થાળે પડ્યો હતો.
આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું. એને માથામાં ઈજા હતી. એકસો આઠમાં લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી. એને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો. એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ. એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટ એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો ને એવી ઘટના બની. મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝ્યુઅલ્ટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે.
સાહેબ, ભવિષ્યમાં આવી ઘટના ન બને તેના માટે શું તકેદારી?
અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે, તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે. તદુપરાંત અહીંયા પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલ્ટીમાં રાઉન્ડ the clock બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે. મેં અને સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ સાથે રહી.
Bureau report, S twenty four news, Surat.